ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતા એ તમારા દરેક પ્રશ્નોનો ઉત્તર આપે છે. તમારી કોઈ પણ સમસ્યા હોય, એ ચાહે મનની હોય, ધનની હોય, શરીરની હોય કે સંબંધોની હોય, તેનો ઉકેલ તમને ગીતામાં જરૂર મળશે. આજે અમે તમને ગીતાના એવા 11 અમૂલ્ય ઉપદેશો જણાવીશું જે તમારી આખી જિંદગી બદલી નાખશે. ફક્ત તમે આ વાતોને આખા અંત સુધી ધ્યાનથી સાંભળજો. જે વ્યક્તિ આ વિડીયોને અંત સુધી સાંભળશે તેને પોતાની દરેક સમસ્યાનો ઉકેલ જરૂર મળશે અને જીવનમાં જે કંઈ જોઈએ તે પ્રાપ્ત થશે. પરંતુ આ વિડીયોને એક લાઇક કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ પણ તમને પ્રાપ્ત થઈ જાય. ગીતાનો સૌથી પહેલો ઉપદેશ એ છે કે જો કોઈ વ્યક્તિ તમારું પોતાનું હોય કે તમારાથી મોટું હોય તો પણ તેનું ખોટું વર્તન સહન ન કરવું જોઈએ. આપણે જીવનમાં ઘણીવાર આપણા મનની તકલીફોને એ વિચારીને સહન કરતા રહીએ છીએ કે આ તો મારું પોતાનું છે, આ મારાથી મોટું છે, હું એને કેવી રીતે કશું કહી શકું? પણ વિચારવાની વાત એ છે કે જે વ્યક્તિ તમારી તકલીફોનું કારણ બને છે એ તમારું પોતાનું કેવી રીતે હોઈ શકે? પોતાનું તો એ છે જે તકલીફો દૂર કરે. એટલે ગીતા આપણને શીખવે છે, કોઈને પણ તમારો ફાયદો ઉઠાવવા ન દો, કોઈને પણ તમારા પર અન્યાય કે જુલમ કરવા ન દો, કારણ કે તમે જેટલું સહન કરશો લોકો તમને તેટલું વધુ સહન કરવા મજબૂર કરશે. ગીતાના પ્રથમ અધ્યાય અર્જુન વિષાદ યોગ અને બીજા અધ્યાય સાંખ્ય યોગના આરંભમાં અર્જુને શ્રી કૃષ્ણ પાસે પોતાનું દુઃખ વ્યક્ત કર્યું હતું કે હે કેશવ, હું કૌરવો સાથે કેવી રીતે યુદ્ધ કરી શકું? એ બધા મારા પોતાના છે. ભીષ્મ પિતામહ અને દ્રોણાચાર્ય મારા પૂજનીય ગુરુ છે. એમને મારવા કરતાં હું ભિક્ષા માંગીને જીવન પસાર કરું એ સારું છે. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો મારા ભાઈ છે, એમને મારવા કરતાં હું સંન્યાસ લઈ લઉં. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે કે અહીં કોણ પોતાનું છે અને કોણ પરાયું છે એની વાત નથી. જે અધર્મ કરે છે એ સામે યુદ્ધ કરવું તને મોક્ષ અને મુક્તિ આપશે. તું મનનો આ મોહ છોડ, નહીતર આખું જગત તારી નિંદા કરશે, તને કાયર કહેશે. વાત પોતાના કે પરાયા હોવાની નથી, વાત ધર્મ અને અધર્મની છે, વાત સાચા અને ખોટાની છે. જો તું ખોટું સહન કરીશ અને તેનો અંત ન કરીશ તો ખોટું કરનારો વધુ શક્તિશાળી બનશે અને વધુ ખોટું કરતો જશે. એટલે મોહ છોડીને તારે યુદ્ધ કરવું જ પડશે. મહાભારતની બીજી એક ઘટના છે, જ્યારે અર્જુનનો પુત્ર અભિમન્યુ યુદ્ધમાં મરે છે ત્યારે અર્જુન ખૂબ દુઃખી થઈ જાય છે. તે રડવા લાગે છે અને કૃષ્ણને કહે છે કે મારો પુત્ર અભિમન્યુ મરી ગયો છે, હું આ દુઃખ સહન કરી શકતો નથી, હું પોતે પણ જીવનનો અંત કરી દઈશ. ત્યારે ભગવાન કૃષ્ણ અર્જુનને આત્માઓના લોકમાં લઈને ગયા.
અભિમન્યુ ત્યાં આનંદથી બેઠો હતો, કારણ કે તેણે ક્ષત્રિયની જેમ વર્તન કર્યું હતું, તેથી તેને ઉત્તમ લોકની પ્રાપ્તિ થઈ હતી. અર્જુન અભિમન્યુને જોઈને ખૂબ પ્રસન્ન થયો. તેને ગળે લગાવીને બોલ્યો કે હે પુત્ર, તારા વગર તો હું જીવી જ શકતો નથી. મેં જીવનની આશા છોડી દીધી છે. પણ અભિમન્યુએ કહ્યું કે તમે કોણ છો? ત્યારે અર્જુને કહ્યું કે હું તારો પિતા છું, તું મારો પુત્ર અભિમન્યુ છે. ત્યારે અભિમન્યુ બોલ્યો, કોણ પિતા અને કોણ પુત્ર? મારા હજારો જન્મ થયા છે. ક્યારેક તમે મારા પિતા બન્યા છો અને ક્યારેક હું તમારો પિતા બન્યો છું. આત્માનો કોઈ માતા કે પિતા નથી. આ સાંભળીને અર્જુનનો આખો મોહ સમાપ્ત થઈ ગયો. એટલે ગીતાનો આ ઉપદેશ સારી રીતે સમજો. અહીં કોઈ પોતાનું કે પરાયું નથી. જે ખરાબ સમયમાં, મુશ્કેલીના સમયમાં સાથ આપે, ફક્ત એ જ તમારું સાચું પોતાનું છે. બાકી બધા પરાયા છે. ગીતાનો બીજો ઉપદેશ એ છે કે જે ચાલી ગયું છે તેનો ક્યારેય શોક ન કરવો જોઈએ અને જે આવવાનું છે તેની ચિંતા ક્યારેય ન કરવી. મહાભારતમાં યુદ્ધ વખતે અર્જુને શ્રી કૃષ્ણને કહ્યું કે જો આ યુદ્ધ થશે તો કરોડો લોકો મરી જશે. યુદ્ધમાં મરેલા યોદ્ધાઓની સ્ત્રીઓનું શું થશે? સમાજ કેવી રીતે આગળ વધશે? અર્જુને અનેક શંકાઓ વ્યક્ત કરી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે અર્જુન, તું મોટી મોટી જ્ઞાની જેવી વાતો કરે છે, પણ જે સાચો જ્ઞાની હોય છે તે ગયેલા લોકો માટે શોક કરતો નથી અને જે જવાનું છે તેની ચિંતા પણ કરતો નથી, કારણ કે જીવન અને મરણ તો બંને પ્રકૃતિની નિયતિ છે, તે આપણા હાથમાં નથી. જ્ઞાની માણસ ના તો ગયેલા કાળનો શોક કરે છે અને ના આવનારા કાળની ચિંતા કરે છે. શ્રી કૃષ્ણએ કહ્યું, જે થવાનું છે તે થઈને જ રહેશે અને જે નથી થવાનું તે ક્યારેય નહીં થાય. આ સત્ય જેને સમજાઈ જાય તેને ક્યારેય કોઈ ચિંતા સતાવતી નથી, કોઈ દુઃખ પરેશાન કરતું નથી. આપણા બધા દુઃખોનું મૂળ કારણ એ જ છે. અથવા તો આપણે ગયા કાળને વિચારીને દુઃખી થઈએ છીએ, અથવા તો આવનારા ભવિષ્યની ચિંતા કરીને પોતાને નષ્ટ કરી નાખીએ છીએ. ગીતાનું જ્ઞાન આપણને શીખવે છે કે આપણે ન તો ગયેલા કાળને બદલી શકીએ અને ન તો આવનારા કાળ પર નિયંત્રણ મેળવી શકીએ. આપણા હાથમાં માત્ર વર્તમાન છે, માત્ર આજનું પળ. આપણા જીવનની 98% ચિંતાઓ અને તણાવ ભૂતકાળ અને ભવિષ્ય વિશે વિચારતા રહેવાના કારણે થાય છે. પણ આપણે ક્યારેય વર્તમાનમાં નથી જીવતા, આજના આ પળને નથી માણતા. જ્યારે તમે વર્તમાનનો સંપૂર્ણ આનંદ લેતા શીખી જશો ત્યારે જ તમારી ચિંતા ઓછી થશે, તણાવ સમાપ્ત થશે. એકવારના પ્રસંગમાં એક ગુરુજીએ તેના શિષ્યને પારસનો પથ્થર આપ્યો. તે શિષ્ય ખૂબ આળસુ હતો, દરેક કામને કાલ ઉપર ટાળતો હતો. ગુરુજી બોલ્યા, હું તને આ પારસ પથ્થર એક મહિના માટે આપી રહ્યો છું. જેવું તું લોહાને આ પથ્થર સાથે સ્પર્શ કરાવશે તેવું તે સોનું બની જશે.
એક મહિના પછી હું પાછો લઈ લઈશ. શિષ્ય બજારમાં લોખંડ લેવા ગયો, પણ ત્યાં ભાવ મોંઘો લાગ્યો. તેને વિચાર્યું કે થોડા દિવસ પછી ખરીદી લઈશ. એના મનમાં એ વિચાર આવ્યો જ નહીં કે હું આ લોખંડને સોનું બનાવીને ઘણા ધન કમાઈ શકું છું. પણ આળસ અને ટાળમટોળના કારણે તે રોજ કાલ ઉપર મૂકી દેતો હતો. આ રીતે આખો મહિનો પસાર થઈ ગયો. ગુરુજી આવ્યા અને પૂછ્યું કે કેટલું સોનું બનાવ્યું? શિષ્ય બોલ્યો, હું તો હજી સુધી શરૂ પણ નથી કર્યું. ગુરુજી બોલ્યા, મને મારો પથ્થર પાછો આપ. શિષ્ય વિનંતી કરવા લાગ્યો કે મને થોડો સમય આપો, હું હમણાં સોનું બનાવું છું. પણ ગુરુજી બોલ્યા કે તારી પાસે આખો મહિનો હતો, પરંતુ તું કંઈ ન કરી શક્યો. હવે સમય પૂરો થઈ ગયો છે. આજ આપણા જીવનનું સત્ય છે. આ સમય જ પારસ પથ્થર છે અને સમયના દરેક પરથી આપણા જીવનને સોનું બનાવી શકીએ છીએ. પણ આપણને લાગે છે કે હજુ ઘણો સમય છે, એક દિવસ જીવન જીવી લઈશું, એક દિવસ ખુશ થઈ જઈશું. પણ એ દિવસ ક્યારેય આવતો નથી. આપણે આખી જિંદગી ભાગતા રહીએ છીએ, ચિંતા કરતા રહીએ છીએ, દુઃખી થતા રહીએ છીએ, પણ જીવનને માણવું, ખુશ રહેવું ભૂલી જઈએ છીએ. એટલે જ ગીતાનો બીજો ઉપદેશ આપણને શીખવે છે, આજમાં જીવો, આ પળમાં જીવો. ગીતાનો ત્રીજો ઉપદેશ એ છે કે મૃત્યુથી ડરવું બિલકુલ વ્યર્થ છે. શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે આ સંસાર મૃત્યુલોક છે. જેનો જન્મ થયો છે તે એક દિવસ જરૂર મરશે. જેનો આરંભ થયો છે તેનો અંત પણ નિશ્ચિત છે. આપણે તેને રોકી શકતા નથી. જેમ આપણે દરરોજ કપડાં બદલીએ છીએ, એ જ રીતે આત્મા પણ નવું શરીર ધારણ કરે છે. મૃત્યુ માત્ર આ જીવનનો અંત નથી, પણ એક નવા જીવનનો આરંભ છે. આત્મા ક્યારેય નથી મરતી અને ન તો કોઈ તેને મારી શકે છે. પરંતુ મૃત્યુનો ડર માણસને સૌથી વધારે સતાવે છે. એકવારની વાત છે, એક વૃક્ષ પર બે પંખીઓનું દંપતી રહેતું હતું. બંનેને એકબીજા સાથે ખૂબ પ્રેમ હતો. તેમની સાથે જીવવા મરવાની કસમ ખાધી હતી. એક દિવસ ત્યાં એક શિકારી આવ્યો અને તેણે એક તીર મારીને તે માદા પંખીને મારી નાખ્યો. તો તે એકલો નર પંખી રડવા લાગ્યો, હું તારા વગર કેવી રીતે જીવીશ? તારી જગ્યાએ મારી જ મૃત્યુ આવ્યું હોત તો સારું, મારું જીવન તને મળી જાત, આવું કહેવા લાગ્યો. તે ઘણું રડ્યો, ઘણો વિલાપ કર્યો. એટલામાં જ શિકારીએ બીજું તીર ચલાવ્યું અને તે નર પંખીને પણ મારી નાખ્યો. વાસ્તવિકમાં આ કથા આપણી જ છે. આપણે પણ રડીએ છીએ જ્યારે કોઈ મરે, પણ સત્ય એ છે કે એક દિવસ આપણો પણ અંત આવશે. આપણે પણ એ જ મૃત્યુના વૃક્ષ પર બેઠા છીએ, પણ શરીરનું મટવું આપણો અંત નથી. શ્રી કૃષ્ણ અર્જુનને કહ્યું કે અર્જુન, તારા અને મારા અનંત જન્મ થયા છે. તને યાદ નથી, પણ મને બધું જ યાદ છે. જે વ્યક્તિ આ સત્ય સમજી લે છે કે હું અહીં આ સંસારમાં થોડા સમય માટે આવ્યો છું, તેના જીવનના બધા ઝઘડા, બધા દુઃખ, બધી ચિંતાઓ સમાપ્ત થઈ જશે.
એક વખતના સમયમાં સાધુ મહાત્માઓ પગપાળા યાત્રા કરતા હતા. યાત્રા કરતા કરતા એક મહાત્મા એક નગરમાં આવ્યા. ખૂબ થાકી ગયા હતા. તેમણે એક મહેલ જોયો અને તેમાં જઈને આરામ કરવાનું વિચાર્યું. તેઓ મહેલમાં જઈને સૂઈ ગયા. થોડા સમયમાં એ મહેલનો રાજા આવ્યો. તેણે પોતાની પથારી પર મહાત્માને સૂતા જોયા તો ખૂબ આશ્ચર્યચકિત થયો. રાજાએ પૂછ્યું કે તમે મારા મહેલમાં કેવી રીતે ઘૂસી આવ્યા અને મારી પથારી પર કેવી રીતે સૂઈ ગયા? ત્યારે મહાત્મા બોલ્યા, આ તારું મહેલ છે? મને તો લાગ્યું કે આ એક ધર્મશાળા છે. ત્યારે રાજાએ પૂછ્યું કે તમે મારા મહેલને ધર્મશાળા કેમ માની લીધી? ત્યારે મહાત્માએ પ્રશ્ન કર્યો કે તમારા પહેલા આ મહેલમાં કોણ રહેતું હતું? રાજાએ જવાબ આપ્યો, મારા પિતા રહેતા હતા. મહાત્મા બોલ્યો, અને એ પહેલા કોણ? રાજાએ કહ્યું, મારા દાદા રહેતા હતા. મહાત્મા ફરી પૂછ્યું કે શું તમે હંમેશા આ મહેલમાં રહેવાના છો કે તમારા પછી કોઈ બીજું રહેશે? રાજાએ કહ્યું, મારા પછી આ મહેલમાં મારો પુત્ર રહેશે. ત્યારે મહાત્મા બોલ્યા, તો પછી જે જગ્યાએ વારંવાર રહેતા લોકો બદલાઈ જાય તેને ઘર કેવી રીતે કહી શકાય? તે તો ધર્મશાળા જ છે. આથી જ મેં તારા મહેલને ધર્મશાળા માનીને એક રાત રોકાવાનું વિચાર્યું. ધર્મશાળા જગ કો જીવન બધા જ મહેમાન છે. મોહ કાંઈ ન કરજો, બધું સ્વપ્ન સમાન છે. જો આપણે આ વાત સમજી લઈએ કે આપણે અહીં થોડા સમય માટે આવ્યા છીએ, આનંદ કરવા માટે આવ્યા છીએ, ખુશ રહેવા માટે આવ્યા છીએ, તો આપણા બધા દુઃખ સમાપ્ત થઈ જાય. પણ જ્યારે આપણે મોહ બાંધી લઈએ છીએ, આ મારું છે, હું તેને છોડી નથી શકતો, તેના વગર હું જીવી નથી શકતો, ત્યારે આપણું જીવન દુઃખોથી ભરાઈ જાય છે. આથી જીવનમાં મૃત્યુનો ભય છોડીને જીવનનો દરેક પળ આનંદથી જીવવો જોઈએ. ગીતાનો ચોથો ઉપદેશ એ છે કે મન અને વિચારોને કંટ્રોલ કર્યા વિના જીવનમાં ક્યારેય શાંતિ અને સુકૂન મળતા જ નથી. અર્જુને શ્રી કૃષ્ણને કહ્યું કે મારું મન સાચું ખોટું બધું જાણે છે, છતાંય મારા વિચારો અને મારું મન મારા કાબૂમાં નથી આવતું. હું જે કરવા ઈચ્છું છું તે કરી શકતો નથી અને જે કરવું નથી તે જ મારું મન મને જબરજસ્તી કરાવે છે. આથી હું ખૂબ બેચેન થઈ ગયો છું, મને શાંતિ મળતી નથી. ત્યારે શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે તે માટે તારે મન અને વિચારોથી ડિટેચ થવું પડશે અને તારા મન અને વિચારોને સાચી દિશામાં લઈ જવાની પ્રેક્ટિસ કરવી પડશે. આ એક દિવસનું કામ નથી. જ્યાં સુધી તું તારા મન અને વિચારોની ગુલામી છોડતો નથી ત્યાં સુધી તારા જીવનમાં ક્યારેય શાંતિ નહીં મળે. એક વારની વાત છે, એક રાજા ખૂબ બેચેન અને પરેશાન રહેતો હતો. એક દિવસ તે પોતાના ગુરુજી પાસે ગયો અને બોલ્યો કે મારું મન ખૂબ બેચેન છે, હું ખૂબ પરેશાન છું. મેં આખો સંસાર જીતી લીધો છે, બધું છે મારી પાસે, પણ હું ખુશ નથી. મને મનમાં સુકૂન નથી, શાંતિ નથી.
ત્યારે ગુરુજીએ રાજાને કહ્યું કે તમારા નગરમાં જો કોઈ એવો વ્યક્તિ હોય જેને શાંતિ મળી ગઈ હોય, સુકૂન મળી ગયું હોય, તો તમે એ માણસનો એકવાર કુર્તો પહેરી લેશો તો તમારા જીવનમાં પણ શાંતિ આવી જશે. રાજા ખૂબ પ્રસન્ન થઈ ગયો. આ તો બહુ સહેલું કામ છે એવું વિચારી એ પોતાના રાજમહેલમાં આવ્યો અને રાજસભામાં જાહેરાત કરી કે તમારા લોકોમાં જે કોઈ શાંત થઈ ગયો હોય, જેને સુકૂન મળી ગયો હોય, તે મને પોતાનો કુર્તો આપી દો. તેના બદલામાં જેટલું ધન માંગશો તેટલું હું આપીશ. બધા લોકો એકબીજાના ચહેરા જોતા રહ્યા. પૈસાની લાલચ આવી, પણ બધાને એકબીજાની સચ્ચાઈ ખબર હતી, કારણ કે કોઈની જિંદગીમાં શાંતિ અને સુકૂન નહોતું. બધાએ માથું ઝુકાવી દીધું. પછી રાજાએ નગરમાં ઢોલ પીટાવી દીધો કે જેને શાંતિ મળી ગઈ હોય, સુકૂન મળી ગયો હોય, તે મારી પાસે આવે અને પોતાનો કુર્તો મને આપી દે અને બદલામાં જેટલું માંગશે તેટલું ધન આપીશ. પણ એક પણ એવો વ્યક્તિ ન મળ્યો જેને શાંતિ મળી ગયું હોય. વાસ્તવિકતા તો એ છે કે જ્યારે કોઈ મરે છે ત્યારે જ આપણે કહીએ છીએ કે ફલાણા વ્યક્તિ આજે શાંત થઈ ગયા. ક્યારેક જીવતા મનુષ્ય વિશે સાંભળ્યું નથી કે એક જીવતો માણસ શાંત થઈ ગયો. રાજાના સૈનિકો આખા નગરમાં ફરી વળ્યા. પછી તેમણે એક વૃક્ષ નીચે એક મહાત્મા તપસ્યા કરતા દેખાયા. તેમના ચહેરા પર શાંતિ હતી, સુકૂન હતો. સૈનિકોએ મહાત્માને પૂછ્યું કે શું તમે શાંતિ મેળવી લીધી છે? શું તમને સુકૂન મળી ગયું છે? ત્યારે મહાત્માએ કહ્યું કે હું સંપૂર્ણ શાંત છું. સૈનિકો તેમને રાજા પાસે લઈ ગયા. રાજાએ પૂછ્યું કે શું તમને શાંતિ મળી ગઈ છે, સુકૂન મળી ગયું છે? ત્યારે મહાત્મા બોલ્યો કે મહારાજ, હું સંપૂર્ણ શાંત છું. મને કોઈ ચિંતા નથી, મને કોઈ લાલચ નથી, મને કોઈ ઈચ્છા નથી. આ સાંભળી રાજા ખૂબ પ્રસન્ન થઈ ગયો કે આખરે એ વ્યક્તિ મળી ગયું જેને શાંતિ મળી ગઈ છે. રાજાએ કહ્યું કે હે મહાત્મા, કૃપા કરીને તમારો કુર્તો મને આપી દો, બદલામાં જે માંગશો તે હું આપીશ. ત્યારે મહાત્મા બોલ્યો કે મહારાજ, શાંતિ અને સુકૂન તો મને મળી ગયા છે, પણ શું કરું? મારી પાસે તો કુર્તો જ નથી પહેરવા માટે જે હું તમને આપી શકું. રાજાએ આ વાત સાંભળી તો વિચારમાં પડી ગયો કે આ મહાત્મા પાસે તો કુર્તો પણ નથી, છતાંય આટલો શાંત છે અને તેના જીવનમાં સુકૂન છે. હું આખી જિંદગી ધન એકઠું કરવામાં લાગ્યો, દુનિયા જીતવામાં લાગ્યો, પણ મને શાંતિ ન મળી, સુકૂન ન મળ્યો. કારણ કે શાંતિ અને સુકૂન બહારની વસ્તુ નથી, તે આપણા અંદરની વસ્તુ છે. ગીતાનો ઉપદેશ આપણને એ જ શીખવે છે કે જીવનમાં શાંતિ જોઈતી હોય તો મનને શાંત કરતા શીખો. ગીતાનો પાંચમો ઉપદેશ એ છે કે વાસના, ક્રોધ અને લોભ સર્વનાશના કારણ છે, નર્કના દ્વાર છે. જે મનુષ્યમાં આ ત્રણ અવગુણો હોય છે તે હંમેશા બીજાને દુઃખ પહોંચાડી પોતાની સુખ અને સ્વાર્થની પૂર્તિ કરતો રહે છે. કોઈ પણ વસ્તુની હૃદયથી વધારે વાસના કરવી, ક્રોધ સ્વભાવ રાખવો અને મનમાં લોભ રાખવો, આ ત્રણેય તેના જીવનના સુખને સમાપ્ત કરી દેશે અને તેના બધા સંબંધોમાં ઝેર ભરી દેશે. તેમને નર્કના દ્વાર એટલા માટે કહેવામાં આવે છે કારણ કે જે મનુષ્યમાં અત્યંત ક્રોધ છે, લોભ છે, વાસના છે, તેનું આખું જીવન ઝેરથી ભરાઈ જાય છે. તેને મર્યા પછી નહીં, પરંતુ જીવતા જ અહીં નર્કનો અનુભવ થવા માંડે છે. ગીતાનો છઠ્ઠો ઉપદેશ એ છે કે બધા ભગવાન એક જ છે, કોઈ નાનો મોટો નથી. બધા એક પર બ્રહ્મ પરમાત્માના જુદા જુદા રૂપ અને નામ છે. શ્રી કૃષ્ણએ ગીતાના 10મા અધ્યાય વિભૂતિ યોગમાં કહ્યું છે કે જે જેટલા પણ જગતના દેવી દેવતાઓ છે તે બધા મારી જ વિભૂતિ છે. હું જ શિવ છું, હું જ ઇન્દ્ર છું, હું જ યક્ષરાજ કુબેર છું, હું જ અગ્નિદેવ છું, દેવતાઓના ગુરુ બૃહસ્પતિ પણ હું જ છું, સમુદ્ર પણ હું જ છું, અક્ષરોમાં ઓમ પણ હું છું, કાલનો મહાકાલ પણ હું છું, આખા જગતનો નાશ, ઉત્પત્તિ અને પાલન કરનાર પણ હું જ છું. શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે મારી વિભૂતિઓનો કોઈ અંત નથી. આથી બધા ભગવાન, બધા નામ, બધા દેવતા મારા જ રૂપ છે. આથી ક્યારે પણ કોઈ દેવ કે ઈશ્વરમાં ભેદ બુદ્ધિ ન કરવી, ક્યારે કોઈને નાનો મોટો ન માનવો. ગીતાનો આ ઉપદેશ આપણને શીખવે છે કે ક્યારે પણ બીજાના ઈષ્ટદેવને નાનો ન માનવો જોઈએ અથવા આ વાત પર ઝઘડા ફસાદ ન કરવા જોઈએ કે કોણ મોટો છે અને કોણ નાનો છે. ગીતાનો સાતમો ઉપદેશ એ છે કે સુખની ઈચ્છા જ અંતે આપણા દુઃખનું કારણ બની જાય છે. શ્રી કૃષ્ણ અર્જુનને કહ્યું કે મનુષ્ય જેટલું સુખની લાલચ અને ઈચ્છા કરે છે એટલું જ તેની ઇન્દ્રિયો સુખભોગમાં આસક્ત થઈ જાય છે, એટલું જ તેનો મન સંસારના સુખ અને આકર્ષણનો ગુલામ બની જાય છે. અને મનુષ્ય જેટલો સુખના પાછળ દોડશે એટલો જ તેને દુઃખના અનુભવમાંથી પણ પસાર થવું પડશે, કારણ કે આ તો સંસારનો નિયમ જ છે કે જે વસ્તુઓ શરૂઆતમાં મનને ખૂબ આકર્ષિત કરે છે પછી ઘણું દુઃખી કરે છે, અને જે વસ્તુઓ શરૂઆતમાં મુશ્કેલ લાગે છે તે કઠિન લાગે છે પછી આપણને ખૂબ કામ આવે છે. ગીતાનો આઠમો ઉપદેશ એ છે કે જે મનુષ્ય દુનિયાના બધા સહારા છોડી ફક્ત ભગવાનને જ પોતાનો સહારો માને છે તેની દરેક જરૂરિયાત ભગવાન પૂરી કરે છે અને તેની દરેક રીતે રક્ષા કરે છે. જે મનુષ્ય ફક્ત મને જ પોતાનો સહારો માને છે તેનું યોગક્ષેમ હું વહન કરું છું. યોગ એટલે કે જે વસ્તુ નથી મળી તેની પ્રાપ્તિ કરાવવી, ક્ષેમ એટલે જે વસ્તુ મળી છે તેની રક્ષા કરવી. શ્રી કૃષ્ણ કહે છે કે જે મારા પર નિર્ભર થઈ જાય છે તેને જે જોઈએ તે હું જરૂર આપું છું અને તેની દરેક રીતે હું રક્ષા પણ કરું છું. ગીતાનો નવમો ઉપદેશ એ છે કે આ સંસારમાં આપણું કશું જ નથી. ગીતા સારમાં તમે ઘણીવાર સાંભળ્યું હશે કે શું લાવ્યા હતા અને શું ગુમાવી બેઠા. તું શું ઉત્પન્ન કર્યું હતું જે નષ્ટ થઈ ગયું? તું શું લઈને આવ્યો હતો જે તું રડી રહ્યો છે? તું જે લીધું છે અહીંથી જ લીધું છે, તું જે આપ્યું છે અહીંથી જ આપ્યું છે. આજે જે તારું છે કાલે કોઈ બીજાનું થશે, કારણ કે પરિવર્તન આ સંસારનો નિયમ છે. કાલ સુધી જેના વગર તમે જીવી શકતા ન હતા આજે તેમની સાથે કોઈ સંબંધ જ નથી.
વાતચીત સુધી પણ નથી. ક્યાં ગયા એ જીવનના બધા સંબંધો? ક્યાં ગયા એ બધા મિત્રો જે જીવનભર સાથે જીવવા મરવાની વાતો કરતા હતા? આ સંસાર પરિવર્તનશીલ છે. અહીં બધા લોકો બદલાઈ જાય છે, દરેક સંબંધ બદલાઈ જાય છે અને આપણું પોતાનું શરીર પણ રોજ બદલાઈ રહ્યું છે. બાળપણથી યુવાની, યુવાનીથી વૃદ્ધાવસ્થા, અને એક દિવસ આ શરીર આપણું સાથ છોડી દેશે. તો પછી કોના માટે રડવું અને કોના માટે ચિંતા કરવી? આપણી આખી જિંદગી વસ્તુઓને, સંબંધોને, જીવનને બનાવવામાં, શણગારવામાં, સવારવામાં લગાવી રહ્યા છીએ, પરંતુ એક દિવસ બધું વિખરાઈ જશે. આખી જિંદગી જે સંપત્તિ અને સંબંધો માટે આપણે લડતા રહીએ છીએ, એક દિવસ બધું છોડી, આ દુનિયા છોડીને જવું પડે છે. ગીતાનો 10મો ઉપદેશ આપણને શીખવે છે કે કોઈ પ્રત્યે પણ હદથી વધારે મોહ ક્યારેય કરવો નહીં. શ્રી કૃષ્ણ ગીતાનું સમગ્ર જ્ઞાન અર્જુનનો મોહ નષ્ટ કરવા માટે આપ્યું હતું. આ મોહ જ છે જે મનુષ્યને સૌથી વધુ રડાવે છે. મોહ એટલો શક્તિશાળી છે કે સિંહ જેવો માણસને પણ શિયાળ બનાવી નાખે છે. અર્જુન દેવતાઓને પણ યુદ્ધમાં જીતી ગયો હતો, પરંતુ પોતાના સંબંધીઓને યુદ્ધમાં જોઈને તેનો હાથ કાંપવા માંડ્યો. તે બોલ્યો કે હે કેશવ, મારા હાથમાં ધનુષ પકડી રાખવાની શક્તિ નથી રહી. મારા હાથ કાંપી રહ્યા છે, હું યુદ્ધ કરી શકીશ નહીં. આ મોહ એટલો પીડાદાયક હોય છે કે એની પીડા સહન ન કરી શકવાના કારણે ઘણા લોકો પોતાનું જીવન સમાપ્ત કરી દેશે, આત્મહત્યા કરી લેશે કે આ વ્યક્તિ વગર હું જીવી શકીશ નહીં. જીવનમાં જો તું કોઈ પ્રત્યે હદથી વધારે મોહ રાખીશ તો તારે આખી જિંદગી પીડાનો જ સામનો કરવો પડશે. જે વ્યક્તિ પોતાના મોહમાંથી બહાર નીકળતો નથી તેનું બધું તેની પાસેથી છીનવાઈ જાય છે, તેની બધી ખુશી ખતમ થઈ જાય છે. આથી જ ગીતાનું જ્ઞાન વારંવાર એ જ શીખવે છે કે તમારા મનમાં મોહને ત્યાગીને તું બળવાન બન, બુદ્ધિમાન બન, સત્યના દર્શન કર કે હકીકત શું છે. કારણ કે આપણો મોહ આપણને હંમેશા ખોટું જ બતાવે છે, ખોટા પર વિશ્વાસ કરાવે છે, દિલમાં ખોટી આશાઓ જગાવે છે અને આ જ આપણા દુઃખોનું સૌથી મોટું કારણ છે. આપણે જ મોહ કરી બેસીએ છીએ, આપણે જ લોકો પાસેથી અપેક્ષાઓ રાખી બેસીએ છીએ, પરંતુ વાસ્તવિકતા બિલકુલ જુદી હોય છે. લોકો એવા નથી જેવા આપણે માનીએ છીએ, જેવા આપણે સમજીએ છીએ, કારણ કે મોહના કારણે આપણને સત્ય દેખાતું નથી, લોકોનો સાચો ચહેરો દેખાતો નથી. આથી જ ગીતાનો ઉપદેશ આપણને શીખવે છે કે જીવનમાં જો આનંદ અને પ્રસન્નતાથી રહેવું હોય તો કોઈ પ્રત્યે પણ હદથી વધારે મોહ ક્યારેય ન કરવો. ગીતાનો 11મો ઉપદેશ એ છે કે આ દુનિયામાં જો આવ્યા છો તો દુઃખ તો મળશે જ મળશે. દુઃખથી ક્યારેય ગભરાવવું નહીં, દુઃખથી ક્યારેય ડરવું નહીં. શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે આ સંસાર દુઃખાલયમ આશાશ્વતમ છે, અર્થાત આ સંસાર દુઃખોનું ઘર છે. જેમ ઔષધાલયમાં ઔષધિ મળે છે, પુસ્તકાલયમાં પુસ્તકો મળે છે, ચિકિત્સાલયમાં સારવાર મળે છે, એ જ રીતે આ સંસારને પણ શ્રી કૃષ્ણએ એક નામ આપ્યું છે, દુઃખાલય.
જ્યાં દુઃખ મળે છે. દુઃખ તો અહીં દરેકના જીવનમાં આવે છે, પરંતુ જો દુઃખ આવ્યું છે તો સુખ પણ આવશે. આ કારણે દુઃખથી ક્યારેય ડરવું જોઈએ નહીં, કારણ કે આ સંસાર દુઃખાલય પણ છે અને આશાસ્વત પણ છે. આશાસ્વતનો મતલબ એ જ થાય છે કે અહીં કશું પણ કાયમી નથી. અહીં બધું બદલાઈ જાય છે. દુઃખ સુખમાં બદલાઈ જાય છે અને સુખ દુઃખમાં બદલાઈ જાય છે. સન્માન અપમાનમાં અને અપમાન સન્માનમાં બદલાઈ જાય છે. દર્દ દુઃખમાં હોય તે આનંદમાં બદલાઈ જાય છે. જીત હારમાં અને હાર જીતમાં. હા, ક્યારે પણ કશું પણ બદલાઈ શકે છે. કશું પણ કાયમી નથી. ન તો આપણે કાયમી છીએ અને ન તો આપણાથી જોડાયેલું કોઈ વસ્તુ કાયમી છે, કારણ કે આ સંસાર અશાશ્વત છે, શાશ્વત નથી. અહીં બધું બદલાવાનું જ છે. અહીં કશું પણ કાયમી નથી રહેવાનું, એટલે તમારું દુઃખ પણ કાયમી નથી રહેવાનું. આ કારણે દુઃખથી ક્યારેય ડરવું ન જોઈએ. ગીતાનો આ ઉપદેશ હજારો વર્ષો જૂનો છે, પરંતુ આજે પણ નવો છે. સમગ્ર વિશ્વમાં ગીતા સૌથી વધુ વાંચવામાં આવી છે અને સૌથી ઓછી સમજવામાં આવી છે. શ્રીમદ ભગવદ્ ગીતાના આ ઉપદેશ જો કોઈ વ્યક્તિ સારી રીતે સમજવા અને તેને પોતાની જિંદગીમાં ઉતારવા માંડે તો તે પાકી વાત છે કે પોતાની જિંદગીમાં જે ઈચ્છે તે મેળવી શકે છે. પોતાની જિંદગીની દરેક સમસ્યાથી તે એક પળમાં બહાર આવી શકે છે. શ્રીમદ ભગવદ્ ગીતાના આ દિવ્ય ઉપદેશો આપણે વારંવાર સાંભળવા જોઈએ, દરરોજ સાંભળવા જોઈએ. જ્યારે પણ જીવનમાં કોઈ ચિંતા કે પરેશાની આવે ત્યારે એકવાર આ ઉપદેશ જરૂર સાંભળી લેવો અને મનમાં એ વિશ્વાસ રાખવો કે ગીતાનો આ ઉપદેશ તમારી જિંદગીની દરેક પરેશાનીમાં તમને માર્ગ જરૂર બતાવશે. તો મિત્રો, ગીતાજીના આ ઉપદેશ તમને કેવા લાગ્યા કોમેન્ટ કરીને જણાવજો અને આ વિડીયોને એક લાઇક કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો અને આવા જ ઉપદેશો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.